anand જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા કોસિન્દ્રા ગામની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે સાતમા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીઓની છેડતી કર્યાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે અને ગામમાં અફડાતફડીનો માહોલ પણ સર્જાયો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો anand જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા કોસિન્દ્રા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં 40 વર્ષના આધેડ શિક્ષકે પાંચમા અને સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીઓને હવસનો ભોગ બનાવવાની કોશિશ કરી હતી. કોસિન્દ્રાની ઇન્દિરાનગરીમાં રહેતી બે વિદ્યાર્થીઓને જે ગામની પ્રાથમિક શાળામાં પોતાના જીવનમાં ઉચ્ચ અભ્યાસ અને શિક્ષણ મેળવવા માટે ગામની જ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે આવતી જતી હતી, જેમાં આજરોજ શાળામાં ભણાવતા શિક્ષકે પોતાની હવસનો શિકાર બનાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. આ અંગે શિક્ષકનું આવું કરવાની જાણ શાળામાં અને ગ્રામજનોને થતાં સમગ્ર ગ્રામજનોમાં અફડાતફડીનો માહોલ અને માહોલ ગરમાયો હતો. દરેક સમાજના બાળકો ખૂબ જ સારું શિક્ષણ મળી રહે તે માટે ભરપૂર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આવા ગંદા કામો કરવા માટે નરાધમ શિક્ષકો આજના સમયમાં હોય તો બાળકો પોતાનું ભવિષ્ય કેવી રીતે ઉજળું બનાવે, આ સમાજને કેવી રીતે આગળ લાવવું તે પણ વિચારવા જેવું છે. બાળકોના માતા પિતા ખૂબ જ તનતોડ મહેનત પરિશ્રમ કરીને પોતાના બાળકોને સારું શિક્ષણ મળી રહે અને સારો અભ્યાસ શાળામાં મળી રહે તેવા શિક્ષકોના હાથ નીચે ભણાવતા હોય છે અને નીચે ભણતા પણ હોય છે. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરીને બાળકો પોતાનું ભવિષ્ય ઉજળું બનાવવાનો ખૂબ જ પ્રયત્ન કરતા હોય છે અને સમાજને પણ ઉપયોગી સાબિત થઈને પોતાના જીવનમાં આગવું સ્થાન અને ગામને ગૌરવ પણ અપાવતા હોય છે. તે હેતુથી ઘણી બધી તકલીફોનો સામનો કરી સારું શિક્ષણ મેળવીને જીવનને સારું બનાવે, પરંતુ જો આવા સરકારી શાળાઓમાં આવા આધેડ નરાધમ શિક્ષકો હોય તો બાળકનું જીવન ખૂબ જ જોખમમાં હોય છે. આ સરકારને આવા નરાધમો શિક્ષકો વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરી અને સજા ફટકારી ભોગ બનનાર વિદ્યાર્થીઓને ન્યાય આપવો જેવું જોઈએ તેવું લોકો જણાવી રહ્યા છે. વધુમાં સમગ્ર ઘટનાની જાણ ગ્રામજનોને થતાં નરાધમ શિક્ષકને બરાબરનો મેથી પાક પણ છકાડ્યો હતો. નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરીને પોલીસને સોંપી દેવામાં આવ્યા હતા. અંતમાં ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે anand જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે, જે અનુસંધાને Gujarat સરકાર દ્વારા આ બાબતે સક્રિય બની આપણા સમાજના દીકરા દીકરીઓનું ભવિષ્ય સારું બને એમાં આ જે કહેવાય છે કે આવનાર પેઢી બે પેઢીને તારવતી જે બેટી બચાવો બેટી પઢાઓ જે નારો છે તેને બુલંદ બનાવવામાં આવે, પરંતુ આવા નરાધમ શિક્ષકો દ્વારા છેડતી કરીને બાળકોમાં એક ભયનો માહોલ સર્જાય તેવું વર્તન કરતા હોય ત્યારે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી.
આજે સસ્પેન્ડ થયા પછી કદાચ ના થાય અને બીજી સ્કૂલમાં જઈને આવું પણ કદાચ કરી શકે તો બીજી છોકરીઓ પણ આવું પીડિત આવી રીતે વસ્તુ એને પણ આવો ભોગ બનવાનો થાય.
મારું નામ નિઝામુદ્દીન શરફુદ્દીન વોરા છે.
શું ઘટના બની છે?
મારી છોકરીને નિશાળમાં હાથ મારે અને આમ બધું દબાવે અને એવું. મારી છોકરી એક મહિનાથી નિશાળમાં આવતી નથી. નવ ઘટના બનતા પણ
શું માંગણી છે?
મારું કેવું છે કે એને હવે અહીંથી કાઢો.
બેટા, કયું ગામ તારું?
કોસિંદ્રા ગામ પ્રાથમિક શાળા.
શું બન્યું તું તાર જોડે?
અમને છેલ્લે એક સર છે, અમને છેલ્લા દરવાજાથી બોલાવતા અને અમારી જોડે નોબરું નોબરું કરતા અને અમને મને તો હોબી દે, બાજુવાળી છોકરીને છે ને વળગું એકલી રાખે.
માતા ને પાછળ છોકરી હતી તે અમને પાછલા દરવાજે બોલાવીને.